જય અંબા, જય ખંભલાઈ માં. ભાઈઓ, સાંજના 7:02 થઈ છે, 1લી ડિસેમ્બર 2025 અને ચંદ્ર દિવસ. આજે સુશીલાબાનો જન્મદિવસ, 1લી ડિસેમ્બર. આપણે મમ્મી કહેતી કે સદેહ સ્વર્ગમાં નરસિંહ મહેતા ગયા છે એક. તો સદેહ સ્વર્ગમાં જવું હોય તો કેવી રીતે જઈ શકે? આપણે તો જઈ ના શકીએ. મૃત્યુ પછી તો આપણું શરીર બાળી નાખ્યું હોય તો સ્વર્ગ જોવું હોય તો આંખ તો હોય નહીં, ચાલવું હોય તો પગ ના હોય, કાંઈ દાન પુણ્ય કરવું હોય તો હાથ ના હોય, કાંઈ ફિલિંગ્સ પ્રેમ કરવો હોય તો હૃદય ના હોય, કાંઈ જોવું હોય, વિચારવું હોય, મેમોરાઇઝ કરવું હોય તો બ્રેઇન ના હોય, બધું જ અહીં છીનવી લીધું હોય. તો સદેહ સ્વર્ગ જોવું હોય કે જીવતા જાગત સ્વર્ગમાં જ રહેવું હોય, આવો માંડલ, આપણે માંડલ માના દરબારમાં સદેહ સ્વર્ગ જ છે. એટલે જગદંબાના દર્શન કરીએ. અને જો આ સ્વર્ગના દ્વાર ખુલી રહ્યા છે આપણા માટે. એમાં યજ્ઞશાળા તૈયાર, કુત્સસ યજ્ઞશાળા આપણે નામ આપ્યું. અને દરેક અલગ અલગ પ્રકારના કુંડને આપણે નિર્માણ કરેલો છે. બધા જ કુંડ બની ગયા, બધાને કલર થઈ ગયો, સાફસૂફીનું કામ ચાલી રહ્યું છે. અદ્ભુત અવર્ણનીય દર્શન છે અત્યારે અને પિન ડ્રોપ સાયલન્સ, અને તમને મજા આવશે, તમે ફીલ કરી શકો પોઝિટિવિટી. તો ફરી એકવાર ભગવાને આપણને બધી જ વસ્તુ બે બે આપેલી છે. આપણા બ્રેઇન પણ બે છે, નાનું મગજ, મોટું મગજ, આંખ બે, નાક બે, બે નસકોરા છે, બે કાન, બે હાથ, બે પગ, બે કિડની, બે ફેફસા, હૃદયના બે ભાગ, તો યકૃત પણ, લીવર પણ બે પાર્ટમાં, લગભગ બધા જ પાર્ટ હૃદયના બે જ ભાગ છે ને, ડાબું હૃદય, ડાબો ભાગ ને જમણો ભાગ, તો કર્ણક અને ક્ષેપક, બધી જ વસ્તુના બે બે, એક મુખ એક જ આપેલું છે. સમજી શકાય શા માટે ભગવાનની રચનામાં કંઈ ભૂલ તો ન હોય. તો ભગવાને બધા જ અંગો બબે આપ્યા, બે પગ આપ્યા, બે હાથ આપ્યા, બધું બે આંખ, પણ મુખ એક જ આપ્યું. કેમ કે નિંદા ન કરવી, જરૂર પૂરતું જ બોલવું, લોકોને સાંભળવું ગમે એવું જ બોલવું, અપશબ્દો ન બોલવા, ખાસ કરીને પરનિંદા તો ન જ કરવી, મહાપાપ છે, મહાપાપ. ગરુડ પુરાણમાં લખેલું છે કે કોર્ટમાં ખોટી જુબાની આપો અને પરનિંદા કરો એનું પ્રાયશ્ચિત જ નથી, પરનિંદાનું પ્રાયશ્ચિત જ નથી. તો એવા યજ્ઞકુંડો બધાય આ વખતે સરસ ડિઝાઇન બનાવેલી છે. યજ્ઞકુંડ ઉપર યજ્ઞકુંડ દોરેલા છે અને દરેક અલગ અલગ તમે આવશો એટલે તમને સમજાઈ જશે કે તમને માતાજીએ કયો કલર આપેલો છે.
સુંદર મોરપીછ રંગ છે, ગ્રીન છે. એક યજ્ઞકુંડ ઉપર આપણે બે યજમાન બેસશું અને એક ભૂદેવ ફરજિયાત છે. એટલી જ વ્યક્તિ બેસી શકે એટલી જ જગ્યા રાખેલી છે. તો આ દ્રશ્ય સ્વર્ગમાં જ છે અત્યારે, અને આપ જ્યારે આવશો ત્યારે સોનામાં સુગંધ ભળી જશે. જુઓ, એક્ઝેક્ટ 90 ડિગ્રી એંગલ ઉપર વર્કમેનશીપ પૂરેપૂરી. હજી તમને માની મૂર્તિ આદિશક્તિ ખંભલાઈમાં છે આપણી જગતજનની, વિશ્વંભરી, વિશ્વમોહિની, વિશ્વંભરની વિશ્વંભરી છે. તો એવી માને જય અંબા, જય ખંભલાઈમાં, જય ખંભલાઈમાં. મુખ્ય કુંડ બની રહ્યો છે. જો તમે આમ તમને વિડીયોમાં જોઈને જ મજા પડી જશે કે વાહ. દર વખતે ભૂલો સુધારતા જઈએ. ભૂલો તો થતી જ રહે, ભૂલ ન થાય તો મનુષ્ય ના કહેવાય. મારી તો અસંખ્ય ભૂલ થાય, હું બહુ ઉતાવળો છું, એટલે પહેલાં ભૂલ કરી નાખું છું, પછી સુધારો લાવું. ક્ષમા કરજો. પણ બેનરમાં પણ નવું નામ આવી ગયું છે, શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ. શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ. અત્યાર સુધી પહેલાં હતું શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાઅનુષ્ઠાન, અને હવે આવી ગયું શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ, 14/12/2025થી 24/12/2025. તો સરસ મજાની માની મૂર્તિ બની રહી છે, એના તમને દર્શન કરાવડાવું અને સાથે સાથે માની એક સ્તુતિ પણ આપણે સાંભળીએ.